આદ્યશક્તિમાં જગત જનની આરાધનાના નોરતા ચાલી રહ્યા છે ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં પોલીસ લાઇન ખાતે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પોલીસ લાઇન ગરબા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને માં જગદંબાની આરતી ઉતારી આરાધના કરી હતી. થરાદ તાલુકાના વિવિધ ગરબા સ્થળોએ પણ શંકર ચૌધરી મુલાકાત કરી માતાજીની આરાધના કરી હતી. થરાદ પોલીસ લાઇન ખાતે ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમતા નજરે પડ્યા હતા. એક જ પ્રકારના મારવાડી ગામઠી વસ્ત્રોમાં સજ્જ થઈને મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા, તો ગરબો જોવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. થરાદ વાવ સહિતના વિસ્તારમાં આવેલ શેરી મોહલ્લાના ગરબામાં યુવાધન હિલોળે ચડ્યું છે. નવરાત્રીનો સોળે કળાએ રંગ જામતો જાય છે. આ ઉપરાંત નાના બાળકો પણ અવનવા વેશ ધારણ કરી ગરબે ઘૂમી આકર્ષણ જમાવી રહ્યા છે. આમ નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.